નમસ્કાર, મારું નામ છે કુણાલ અને તમે જોઈ રહ્યા છો Ritam News. છેલ્લા કેટલાય સમયથી રેલવે પાટાઓ ઉપરથી એવી બધી ચીજ વસ્તુઓ મળી આવે છે જેના કારણે રેલવેને નુકસાન થઈ શકે. તપાસ એજન્સીઓ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે રેલવે સોફ્ટ ટાર્ગેટ હોવાને કારણે આ પ્રકારના કાવતરા રચવામાં આવી રહ્યા છે. તંત્ર દ્વારા જણાવવામાં આવી રહ્યું છે દેશ વિરોધી સંગઠનો દ્વારા આ પ્રકારની પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. તો આવો લોકો પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ કે તેઓ આના વિશે શું વિચારી રહ્યા છે. તાજેતરમાં રેલવે ટ્રેક ઉપરથી અલગ અલગ ચીજ વસ્તુઓ મળી આવી છે જેમાં ટ્રેનને ઉથલાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. શું લાગે છે, તંત્ર દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે આ એક ષડયંત્ર છે, આતંકી ષડયંત્ર છે જે ટ્રેનને ઉથલાવવા માટેનું, શું કહેવું છે એના વિશે?
એકચ્યુઅલમાં આજે સરકારની અંદર શું ચાલે છે, સરકારી કર્મચારીઓ અને સરકાર, આ લોકોના કામ જ એ રીતના છે કે કંઈ સમજણ જ પડતી નથી અને એ લોકોના પ્લાનિંગ because કઈ રીતનો છે ખબર નહીં પડતી. એ જગ્યા ઉપર આ પથ્થરના બધું આવે છે કેવી રીતે, મૂકવાવાળા કોણ? મને તો એવું લાગે છે કે આ એક જાતનું ષડયંત્ર એ રીતનું છે કે રેલ પર રેલની પટરી ઊંધી થાય, ટ્રેન ઊંધી થાય, બધું મોટા મોટા એ થાય, એક્સિડન્ટો થાય. આ બધું સરકારનો પ્લાનિંગ છે, દિશા બદલવાનું કામ છે. એકચ્યુઅલમાં જે મૂળભૂત પ્રશ્ન છે કે જે લોકોને સ્વાસ્થ્ય છે, શિક્ષણ છે, ન્યાય છે, આ બધું ના મળે એના માટે થઈને અલગ અલગ જાતના પેતરા કરવામાં આવે છે કે કઈ વસ્તુ કરવાથી સરકારને બદનામ થાય, એ બધું થાય, ગેરમાર્ગે દોરવાના બધા પ્લાનિંગ બને. આ બધા ગેરમાર્ગે દોરવાના રસ્તા છે. બાકી આટલી મોટી સિસ્ટમ છે, આટલો મોટો દેશ છે, 140 કરોડની વસ્તી છે, આ બધું કઈ રીતે થાય છે? મને તો એ નથી સમજાતું કે આ દેશમાં શું થઈ રહ્યું છે. એકચ્યુઅલમાં સરકારી અધિકારીઓ છે, આખી સિસ્ટમ છે, દરેક વ્યક્તિઓને પોતપોતાના કામો સોંપેલા છે, તો આ બધી કેમ થાય છે? ટ્રેક ઉપર બી માણસો કામ તો કરે જ છે ને.
તંત્ર દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે રેલવે બહુ મોટી વ્યવસ્થા છે, બહુ સોફ્ટ ટાર્ગેટ છે, એટલા માટે લોકો આને નિશાનો બનાવી રહ્યા છે.
ના ના, કોઈ આ તો દેશ આઝાદ થયો એની પહેલાં બી ટ્રેન તો હતી જ ને. હવે કેમ લોકો ઉથલાવવાનો ધંધો કરે છે અને ઉથલાવવાના કામ કરે છે? એકચ્યુઅલમાં પબ્લિકને ગેરમાર્ગે દોરવાનો એક બહુ પૂર્વયોજિત પ્લાનિંગ છે અને આપણા જે કરેલા કર્મો છે, સરકારે જે કરેલા કર્મો છે, એ કર્મોને છુપાવવા માટે તેના બધા પ્લાનિંગ ચાલે છે કે ભાઈ અમે જે કર્યું છે એ પબ્લિક સુધી પહોંચે નહીં અને બીજા નવા નવા તાઇફા કરતા રહો અને બધું ચલાવતા રહો. બાકી
લગભગ 55 દિવસમાં 24 ઘટનાઓ આવી સામે આવી છે અને દરેક ઘટનામાં એવું બન્યું છે કે તંત્ર દ્વારા પકડી લેવામાં આવ્યા.
10 વર્ષની અંદર બધા કેટલાય ગુનાહિત પ્રવૃત્તિઓ થઈ છે.
એની પહેલાં આટલી બધી પ્રવૃત્તિઓ નથી થઈ. સાહેબ એવું કહેતા હતા કે બોલે એક ચીજ કે સામને હમ 10 ચીજ લાએંગે હમ યે હમ. જેટલા બી વાયદા સાહેબે 10 વર્ષ પહેલાં જે કર્યા હતા એ વાયદાઓ બધા થયા જ નથી, કામ કશું થયું નથી. એટલે આ બધું ગેરમાર્ગે દોરવાના બધા પ્લાનિંગ છે.
તાજેતરમાં એવી ઘણી ઘટનાઓ બની છે જ્યાં આગળ ટ્રેનો પલટી મારી ગઈ હોય કાં તો યોગ્ય વ્યવસ્થા ન હોવાને કારણે બી ટ્રેનો પલટી ખાધી.
ના ના, કોઈ યોગ્ય વ્યવસ્થા તો પહેલાં બી હતી. પહેલાં 12 મહિનામાં 1 કે 2 એક્સિડન્ટ થતા હતા, અત્યારે 3 મહિનામાં 30 એક્સિડન્ટ થાય છે. ફરક આટલો છે, તંત્રનું ધ્યાન બરાબર હોય નહીં એટલે આવું બધું થાય. અને તંત્રની લાપરવાહી છે એક જાતની. બાકી રેલવેની ટ્રેક ઉપર તમે કોઈ પણ વાર સફર કરતા હો ત્યારે તમે જુઓ તો જે રેલવે ટ્રેક ઉપર માણસો કામ કરતા જ હોય છે. અને જે કર્મચારીની ભરતી છે, કર્મચારીની ભરતી તમે ના કરતા હોય, આ બધી તમે પબ્લિકને આપવા ના માંગતા હોય, બધું તમે તમારા પોતાના માટે જો જીવવા માંગતા હોય તો આવું બધું થવાનું જ છે. એકચ્યુઅલમાં તમે સિસ્ટમ વધારો, સિસ્ટમમાં માણસોને વધારો, કામ આપો, એ બધું તમે કરો તો કશું થાય જ નહીં.
છેલ્લા ઘણા સમયથી રેલવે ટ્રેક ઉપરથી કોઈને કોઈ વસ્તુ મળી આવે છે, ટ્રેનને ઉથલાવવા માટેના પ્રયત્નો ચાલી રહ્યા છે. શું લાગે છે, તંત્ર દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે આ કોઈ ષડયંત્ર છે, ટ્રેનને પાડી દેવાનો પ્રયાસ છે, શું કહેવા માંગો છો?
ના ના, એવું તો કશું હતું નહીં, પણ આ તો શું એક આ સ્ટન્ટ બનાવવા ભાજપ સરકાર ખોટા ખોટા સ્ટન્ટ બને, લોકો ટીવી બતાવવાનું, લોકોને બીજા ગુમરાહ કરવાના. આ બધા બનાવો બને, પેલા એના ડૂબી ગયેલા છોકરાઓ બન્યા, પેલા રાજકોટના બન્યા, એમાં કોઈ ધ્યાન જ હાલતા નહીં. અને બીજા આવા આવા ટૂંકા ઊભા કરે એટલે લોકો ભૂલી જાય.
55 દિવસમાં 24 ઘટના બની છે. શું લાગે છે, કોકને કોક ષડયંત્ર હોવું જોઈએ?
આજના ટીવીમાં બતાવ્યું, 2-5 જણાને પકડ્યા એમાં
શું લાગે છે?
રાયપુરમાં. હવે તો આવે ત્યારે ખ્યાલ આવે.
ગુજરાતમાં તાજેતરમાં 2 ઘટનાઓ બની છે.
હા, સાચી વાત છે.
શું લાગે છે, તંત્રએ કેવા પગલાં લેવા જોઈએ?
તંત્ર તો પગલાં લેવા જોઈએ, પણ સાચું શું ખોટું શું એ શું ખબર પડે? પકડ્યા પછી ખ્યાલ આવે. નકર આ લોકો તો બોગસે બોગસ જ કરે ભાજપવાળા.
લગભગ 55 દિવસમાં આવી 24 એક ઘટનાઓ બની છે કાકા.
એટલે અમુક તો ઉપજાઈ કાઢેલી છે ભાજપ સરકારે, ખોટે ખોટી ઉપજાઈ કાઢેલી. લોકો ગુમરાહ લોકોને કરવાના અને બીજા પેલા આ બધા બધા હોય એને દબાવવા માટે આ બધી આ બતાવે એટલે લોકો આમાં ના મરે. રાજકોટમાં પેલા છેલ્લા 28 છોકરા મરી ગયા, હજુ આજ દિન સુધી કોઈ તપાસ જ નહીં કરી. વાય વાય કરે, સાગઠિયાને બચાવવાના પ્રયત્ન કરે, બધું એવું છે. ગંદુ રાજકારણ ચાલુ.
તંત્ર કહી રહ્યું છે કે રેલવે સોફ્ટ ટાર્ગેટ છે, એટલા માટે રેલવેને ઉથલાવવાનો પ્રયત્ન ચાલી રહ્યો છે, આવી બધી વસ્તુઓ કરવામાં આવી રહી છે.
રેલવેમાં આ લોકો શું કરે કે કાકા હવે તો બધું પેલું પ્રાઇવેટીકરણ કરવા માગે આ લોકો. એ પ્રાઇવેટીકરણ કરવા માગે એટલે એવું તો કોઈ કરે નહીં, કારણ કે એમાં તો બધાને નુકસાન છે. પ્રાઇવેટ દલિતો તો પૂરેપૂરું નુકસાન છે.
તો આ ટ્રેક ઉપરથી જે બધી વસ્તુઓ મળી આવે છે એ શું ખોટું છે?
એ તો સાચું શું ખોટું એટલે જ્યાં સુધી એ પકડાય નહીં ત્યાં સાચું ના ગણાય.
કારણ કે અમુક આ લોકો જ ગોઠવણી કરતા અને પછી ઉલ્લુ બનાવવાના ધંધા કરે લોકોને. હાલ એવું જ છે.